નમસ્કાર દર્શક મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. આજે આપણે ચર્ચા કરવાના છે કે ક્ષત્રિય એકતા સંમેલનમાં કોના સોલો પર્ફોમન્સે કિલ્લાના કાંગરા ખેરવી નાખ્યા. અમે સર્વપ્રથમ તો પત્રકાર આલમ તરફથી ક્ષત્રિય એકતા સંમેલનના આયોજકોનો આભાર માનવા માંગીએ છીએ અને સવિશેષ ક્ષત્રાણી પદ્મિનીબા વાળાનો આભાર માનીએ છીએ. શુક્રવારે આ કાર્યક્રમમાં અમને શું સમાચાર મળશે અથવા દર્શકોને અમે સમાચાર પીરસી શકીએ એવું શું નીકળશે એની અમને સતત ચિંતા સતાવતી હતી. અમને સવારથી એમ હતું કે શું આજે શંકરસિંહ વાઘેલા હેડલાઇન આપશે કે નહીં, પરંતુ પદ્મિનીબા વાળાના સોલો પરફોર્મન્સે બાજી મારી દીધી. બાએ એક કાંકરે બે પક્ષી માર્યા. શંકરસિંહ વાઘેલાની રાજકીય કારકિર્દીમાં એ કોઈ જાહેર કાર્યક્રમમાં હોય અને અખબારોમાં ન છવાયો હોય એવી કદાચ આ પહેલી ઘટના હશે. તેમની હાજરીમાં બીજા કોઈ લાઇમલાઇટમાં આવી ગયા. એનાથી વિશેષ ક્ષત્રિય એકતા સંમેલને રાજમાન રાજશ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાહેબને ભારત રત્ન એવોર્ડ માંગતો ઠરાવ પસાર કર્યો અને અમને પત્રકારોને એ ઠરાવ, એ સમાચાર પદ્મિનીબા વાળાના સોલો પરફોર્મન્સ આગળ નાના લાગ્યા. ભાઈ, એક સવાલ પૂછું તમને? આમ તો સવાલ ના પૂછાય, તમે ગુસ્સે થઈ જાઓ, તો પૂછી જ નાખું. આ સોલો પરફોર્મન્સ માટે તમને કોઈ સોપારી તો નહોતી આપી ને?
કેમ મારું નામ ઈ ભાઈ જય જય કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. કેમ ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
રાજપૂત સમાજના બાપુઓ, ભા, બા અને બહેનો, આમાં અમારો માધ્યમ તરીકે કોઈ વાંક નથી. અમને શીખવાડ્યું છે, જો દિખતા હૈ વો બિકતા હૈ. અને એમાં પણ એકતા કપૂરે દર્શકોની આદત બગાડી નાખી છે. ડ્રામા વગર તો દર્શકોને ગમતું જ નથી. તમે નહીં માનો, રાજપૂત એકતા સંમેલન કાર્યક્રમ શરૂ થયો ત્યારથી તેનું જીવંત પ્રસારણ માધ્યમો કરતા હતા, પણ દર્શકો જોડાતા જ નહોતા. પણ જેવો પદ્મિની બા વાળાનો એકપાત્રીય અભિનય શરૂ થયો અને દર્શકો જે ટીવી પર ચીપકવા માંડ્યા, અમારા કેટલાક સાથી મિત્રોએ ન્યૂઝ પોર્ટલ અને યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, એના દર્શકો જે મોબાઈલ પર ચીપકવા માંડ્યા, સાહેબ ટંકશાળ જામી. આ અભિનયને જોતા રાજપૂત એકતા સંમેલનને એક નાનું સૂચન, ભલામણ કરવાનું મન થાય જો મહારાજા સાહેબને ભારત રત્ન એવોર્ડ આપવાનો નિર્ણય સરકારે કરવાનો છે, આપણે જાણીએ છીએ સરકારના નિર્ણયમાં વિલંબ પણ થઈ શકે, પરંતુ ઓસ્કાર એવોર્ડ સમિતિ છે ને એ ફટાફટ નિર્ણય લે દર વર્ષે. મારું તો એકતા સંમેલનને નમ્ર સૂચન છે કે શુક્રવારે gota ખાતે રાજપૂત સમાજ ભવનમાં પદ્મિનીબા વાળાના સોલા પરફોર્મન્સનું શૂટિંગ તાત્કાલિક ઓસ્કાર એવોર્ડ સમિતિને મોકલીને તેમને નોમિનેટ કરવા જોઈએ. હું દાવા સાથે કહું છું કે આ દેશ માટે એ.આર. રહેમાન પછી આ એક ક્ષત્રાણી છે જે ઓસ્કાર એવોર્ડ દેશને અપાવીને રાજપૂત સમાજનું નામ ગૌરવવંતું કરશે. પત્રકાર સાથી મિત્રો, મને એવું થાય છે કે આપણે આ સોલો પરફોર્મન્સ કવર કરવામાં સહેજ કાચા પડ્યા. એક મિનિટમાં જ કે વિચારો કે પદ્મિનીબા વાળા ખુરશી પરથી ઊભા થાય, એમને થયેલા અન્યાયની વાત ઉજાગર કરે, બરાબર એ જ સમયે આપણે કોઈ સાથી મિત્ર બેકગ્રાઉન્ડમાં કોમેન્ટ્રી, જીવંત પ્રસારમાં કોમેન્ટ્રી શરૂ કરે. એક ક્ષત્રાણીએ તેના સાથે થયેલા અન્યાય માટે અવાજ ઉઠાવ્યો, ત્યાં બીજા એક સાથી મિત્ર કોમેન્ટ્રી શરૂ કરે, ભગવાન રામના સમયની લોકશાહી આજે પણ રાજપૂતોએ સાચવી રાખી છે, રાજસભામાં સ્ત્રીને સવાલ કરવાના અધિકારને આજે પણ સાચવી રાખ્યા છે, એક નારીને થયેલા અન્યાયની ઉઠાવવા માટે તેમને રાજસભામાં કોઈ કાવા દવા નહીં. બેનને રાજકોટથી નીકળતા રાજપૂત સમાજે રોક્યા નહીં. એમની ગાડી રાજકોટથી અમદાવાદ આવે એ વચ્ચે એમના ટાયરમાં પંચર પાડીને કાર્યક્રમમાં મોડા પડે એવી પણ કોઈ કૂટનીતિ ઘડી નહીં. ઉપરથી રાજસભામાં તેમને ખુલ્લી તાકાત સાથે સવાલ ઉઠાવવા દીધા. આનાથી વધારે લોકશાહીનું સંવર્ધન બીજું કોણ કરતું હોઈ શકે? આ થોડુંક નાટકીય થયું હોત તો વિચાર કરો કેટલા વધારે દર્શક આપણા સાથે જોડાયા હોત. પદ્મિનીબા વાળાના પરફોર્મન્સે કાલે બાજી મારી, એના કારણે સમાજને શું લાભ થયો કે શું નહીં એ ખબર નથી, પણ માધ્યમો પર દર્શકોને મજા આવી ગઈ. સાચું કહું, ફ્રીડમ ઓફ સ્પીચ તો છે ને રામ રાજ્યમાં હતી. એક મિનિટ, અમે સતયુગમાં ભગવાન રામના સમયકાળના રામરાજ્યની વાત કરી રહ્યા છીએ. ઋષિ વાલ્મીકી રામાયણમાં માતા કૈકેયીની દાસી મંથરાનું કેવું વિવરણ કરી શકે છે? કળયુગના રામ રાજ્યમાં અમે પત્રકારો મંથરાને મંથરા ના કહી શકીએ તો બીજાને તો કેવી રીતે ઉપનામ આપી શકીએ? રાજપૂત સમાજના બા, બાપુઓ, ભા, બહેનો, અમને કોઈ સામે વાંધો નથી, વચકા નથી. અમે તો માત્ર ફ્રીડમ ઓફ સ્પીચનો એક દાખલો ટાંકતા હતા. આજે બસ આટલું જ. ફરી આવા કોઈ એકાંકી નાટક પછી પુનઃ મળીશું. ત્યાં સુધી રજા આપશો અને benefitnews.in જોતા રહેશો. અમારી યુટ્યુબ ચેનલ benefitnews.inને સબસ્ક્રાઈબ કરવા બેલ આઇકન પ્રેસ કરો.